પાદરાની અંદર જો દારૂ કરોડો રૂપિયાનો ગોડાઉનમાંથી દારૂ પકડ્યો, જે માર્બલનું ગોડાઉન હતું એનામાંથી દારૂ પકડ્યો, તો વડોદરા શહેરની અંદર જ્યારે જવાહરનગર પીઆઈ સસ્પેન્ડ થતા હોય દારૂના કેસમાં, તો પાદરા પીઆઈને સસ્પેન્ડ રોહન આનંદ સાહેબ જે એસપી છે, ગ્રામ્ય એસપી, એ સસ્પેન્ડ કરશે? કેમ કે જ્યારે ગંભીરા બ્રિજ પડ્યો હતો ત્યારે પાદરા પીઆઈને એની ફરજ નિભાવવાની હતી, પરંતુ એક બુઝુર્ગ વ્યક્તિને ધક્કો મારવો એટલે સરકારી કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, દરેક લોકો 80%ની ઉપર ઈમાનદાર પણ હોય છે, પરંતુ પાદરા પીઆઈનો દબદબો એવો છે કે કોઈ સામાજિક કાર્યકર્તા હોય કે પછી પ્રેસ રિપોર્ટર હોય, તેમને કોઈને પણ બક્ષવામાં આવતા નથી. જ્યારે તે તેમના વિસ્તારની અંદર જ્યારે કોઈ રજૂઆત કરવા માટે જતા હોય છે તો એ ગણતરીમાં જ નથી લેતા પહેલાં તો. પાદરા પીઆઈને કહેવા માંગુ છું કે ભાઈ, ગુજરાતની 7 કરોડની જનતા જ્યારે ટેક્સ ભરે છે ને ત્યારે ખુરશીમાં બેસો છે, એ ખુરશી અમારા પૈસાની છે, એ તમે જે પગાર લો છો ને એ અમારા પૈસાનો છે, તો તમે નોકરી ઈમાનદારીથી કરો, સરકાર તમને પગાર આપે છે, પરંતુ પગાર તો ઠીક છે, પરંતુ આટલું મોટું ગોડાઉન પકડાતું હોય તો પાદરાના પીઆઈ છે, તમે ગુજરાત સરકારના ગૃહમંત્રી છે એમને કહેવા માંગુ છું, તમે એક પીઆઈને ડિસમિસ કરો ખાલી, આ બધા લોકો સુધરી જશે. કેમ? બધા પોલીસ સારા પણ છે, પીઆઈ પણ સારા છે, બધા અધિકારીઓ પણ સારા હોય છે, પરંતુ પાદરા પીઆઈ અને સાથે સાથે પાદરાના જે ડિસ્ટાફ પીએસઆઈ છે તે એવું લાગે છે કે પાદરા પોલીસ સ્ટેશનમાં અમે બાહુબલી છે, અમે દાદા છે, એવી રીતે લોકોની સાથે વર્તન કરતા હોય છે. તો તાત્કાલિક ધોરણે રોહન આનંદ સાહેબે પીઆઈ સાથે સાથે જે ડિસ્ટાફના પીએસઆઈ છે તેમને પણ વહેલામાં વહેલી તકે સસ્પેન્ડ કરે. સોમવારે અમે રજૂઆત કરવા માટે જવાના છે, રોહન આનંદ સાહેબને રજૂઆત કરવા જવાના છે કે તમારા પોલીસ કર્મચારીઓ જો જે પીઆઈ છે પાદરાના એ આટલી બેફામ રીતે લોકોની જોડે દાદાગીરી કરતા હોય તો આટલી જ દાદાગીરી તમે ત્યાં અમારા વિસ્તારની અંદર જે લોકો ક્રિમિનલ છે, જે બુટલેગરો છે તેમની જોડે દાદાગીરી કરતા હોય તેવું લાગે કે ખરેખર પાદરાની અંદર પીઆઈ છે, પરંતુ હવે પાદરાની અંદર એવું લાગતું નથી કે કોઈ ચારણ નામના પીઆઈ છે. કેમ કે પાદરાના પીઆઈ પાદરાની અંદર વારંવાર આટલો બધો દારૂ પકડાતો હોય તો તેમની ફરજમાં બેદખલ માટે તેમને સસ્પેન્ડ કરવા જોઈએ અને સાથે પીઆઈની સાથે સાથે જે ડિસ્ટાફ પીએસઆઈ છે તેમને પણ વહેલીમાં વહેલી તકે સસ્પેન્ડ કરે એવો રોહન આનંદ સાહેબ પાસે આશા રાખીએ છીએ. ભારત માતા કી જય. પાદરા એલસીબીએ જો આટલી મોટી પ્રમાણની અંદર દારૂ પકડાયો હોય તો પાદરાના જે પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જે સાથે જે પીઆઈ છે, ખાસ કરીને પીઆઈ ચારણ, બાહુબલી પીઆઈ કહેવામાં આવે છે, બધા સાથે દાદાગીરી કરવી, સાથે ડિસ્ટાફના જે પીએસઆઈ છે, ગુમ્મળ હોય કે બુમ્મળ, જે પીએસઆઈ છે રોહન આનંદ સાહેબે એમને વહેલામાં વહેલી તકે સસ્પેન્ડ કરવા જોઈએ. કેમ કે આટલો મોટા પ્રમાણની અંદર જો દારૂ પકડાતો હોય તો પછી જવાહરનગરના પીઆઈ સસ્પેન્ડ થતા હોય તો પાદરાના પીઆઈ અને ડિસ્ટાફના જે પીએસઆઈ છે એ પણ સસ્પેન્ડ થવા જોઈએ. અને જો સસ્પેન્ડ નહીં થાય તો રોહન આનંદ સાહેબની ઓફિસમાં ત્યાં ધરણા કરીશ. હું યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર. ભારત માતા કી જય.